હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં. Welcome to new vlog. Good morning બધાને. અને આજનો વિડીયો કયો ક્યાં ચાલુ થયો? આ શખ્સને જો, બોડી બિલ્ડર ખુખાર, અને રીલ્સ જોવામાં આવે, શોર્ટ્સ વિડીયા. અને આ બે અહીં બેઠા. એટલે બહાર કોઈ આ તો એટલે આ કઈ આવ્યો? એ ભાઈ, એક વાત તો અહીંયા અહીંયા એ અહીંયા લેગ બે. વાહ. અને આ ભાઈ, અને આ જો ભાઈ ડિઝાઇન પાછળ છે. એ આ કોણ છે લા?
મારી ડિઝાઇન નથી હવે ત્યાં.
એ આ કોણ છે ભાઈ આમાં? ટાઈટે બહુ છે જો. તો ફાઇનલી આવી રીતે આપણે ક્યાં જવું ભૂલી રહ્યા લોગ તો હે હાલો, દુબઈ જવું છે.
દુબઈ. દુબઈ, દુબઈ.
એટલે દુબઈમાં અમે અત્યારે અમારી ટિકિટ આવી ગઈ, વિઝા, પાસપોર્ટ બધું કમ્પ્લીટ છે. એટલે આવું તારે
ઓય.
પૈસા. સારું ચાલો, વિડીયો બી કન્ટિન્યુ રહેજો. આગળ જઈને મળીએ આપણે આપણા નવા બ્લોગમાં. આજે મિત ને ભાઈને જોઈને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજે. વાત
એ દેખાડવાની વસ્તુ નહીં આ.
એ ઓલ્ડ is gold છે એટલે દેખાડવું પડે.
હાલે ડુમણગડી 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 ડુમણગડી
ઋતુ સ્ટાર્ટ.
ડુમણગડી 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 ડુમણગડી.
ઢુમડક ટક ઢુમડક ટક ઢુમડક ટક ઢુમડક ટક ઢુમડક ટક.
ડિસ્કો ડિસ્કો ટીટોડો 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 ટીટોડો.
ઋતુ ચેમ્પિયન ચેમ્પિયન એ કરો. એ
થાકી થકી.
થાકી ગઈ.
અમે થાયકા હો.
થકી.
એકલું નથી થાયકા, અમે થાયકા.
થકી.
આમ કરો ટાટા, આમ કરો.
ઋતુ, એ ઋતુ.
આમ જો ફુયા બોલાવે.
લે.
વ્લોગ ઉતારી છે, વ્લોગમાં જવું છે.
મત ખાવી. મત ખાવી.
ધુમડક ટક ધુમડક ટક ધુમડક ટક ધુમડક ટક.
બાય.
ઋતુ.
તાન તો તરત ચડે હો. ચાલુ ખાલી કરવાની જ વાર હોય. આને આપણે હમણાં બીજ હે ને આપણે ઉજવાય ને
હા,
મંડપ ની, એમાં બધી બીજમાં લઈ જાવી હતી, ભલે રમે રાખે, ડીજે ઉપર બિહાડી દે.
હાચી વાત છે.
હમણાં અમે લગ્ન આવે છે ને બધા એના ખ્યાતિ ફુયાના લગ્નમાં ટીટોળો શીખી દેજો.
ઓહો, મારા હજી તમે બધાય બાકી છો ને ડાયરેક્ટ મારા.
ટીટોળો એમ દે ને ફુયાના લગ્નમાં, ફુયાના લગ્નમાં ટીટોળો એમ દે.
તો તો માર ખાતી હશે વધુ.
તો માર ખાતી થઈ જાય.
હે ફુયાના લગ્નમાં ટીટોળો રમવાનો છે આપણે, ટીટોળો.
કારું તું પડા પડે છે.
ફુયાના લગ્નમાં ટીટોળો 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 ટીટોળો.
લે, બંધ બંધ.
હતા ખબર નથી પડતી.
<laughs> પછી એના હાથ દુખશે.
હાથને પડ્યા કર્યા પછી નીંદર આવી છે તો
વધી ગયો.
રિહાઈ ગઈ,
કોણ ખીજાણું?
મને પાટી કઈ
ઋતુ, ઋતુ કોણ ખીજાણું?
રિહાઈ ગઈ, રિહાઈ ગઈ.
સામે હોય તો કે આ છે.
ઋતુ કોણ હતું? મારા દીકરાને કોને માર્યું તું?
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું અમારા ચેનલ vadher karan vlogsમાં.
પહેલા તો જો અમે બધા અહીંયા ઘર મેમ્બર બેઠા, મમ્મી, બાપા, પપ્પા અને બધા બેઠા.
દરરોજનું રૂટીન અમારું 10, 10:30 વાગ્યા સુધી બધા બેઠા હોય, મજા આવે એમ કે બધા ફેમિલી મેમ્બર.
આજ માં બહાર ગયા, બાકી આજ મારે હોય એમ બધા બેઠા હોય. આજ નથી અત્યારે બહાર રોકાણા બળે જ ઘેડ
માં આજે બહાર ગામ ગયા છે એટલે નથી, બાકી તો અમે ચાર ને બાપા ને. તો ગાઈસ, આપણે જે રીતે વાત કરી હતી કે અમારા ગામ બાલાગામમાં મંડપનું આયોજન કરેલ હતું અને આપણે જ્યારે એ મંડપનું પેલું બીજ ને ઉજવતા હતા એના વિડીયો અમુક મૂકેલા છે, ત્યારે કહેતા હતા આપણે કે મંડપ થવાનો છે. તો ફાઇનલી એની ડેટ આવી ગઈ છે અને આજે મંડપ જ્યારે થવાનો એની તારીખ લેવા માટે માધવપુર ગામે ગયા હતા અને ફાઇનલી તારીખ આવી ગઈ છે. તો તારીખ 12/5/2025ના સ્થાપના બેસે છે, ત્યારથી સ્થાપના ચાલુ થઈ છે અને 19/5/25ના દિવસે છે ને મંડપ ઊભો થવાનો છે.
સ્થાપના.
એટલે એટલા દિવસની સ્થાપના હશે અને હા, 7 દિવસની સ્થાપના અને 19 તારીખે મંડપ ઊભો થશે.
7 દિવસ થાય.
એટલે બધાય મંડપમાં જરૂર આવજો એવું બધાને ઇન્વિટેશન આપીએ છે.
એમ તો ફોટો રાખ દે, જોઈ લીજો કામ.
ગામ અમે અમારા પરિવાર તરફથી અત્યારે તમને ઇન્વાઇટ કરી આમંત્રણ આપીએ છે કે અમારા ગામમાં પધારજો, મંડપમાં આવજો, સ્વાગત છે તમારા બધાનું.
આમંત્રણ થઈ ગયા.
બાબા રામદેવ પીરના ઉત્સવમાં ભાગ લેવા બધા આવજો એમ.
બાકી હવે મંડપ થાય તો અહીંયા પછી આપણે વિડીયો બનાવીશું બ્લોગ.
અને આ બહુ આની પેલા
બાપાને કે તમે વ્યસન તો કયો.
આમાં તો પછી શું કહેવાનું એમ કે આપણે આપણા ગામમાં થાય
હું બાપાને કહું કે બાપાને કે હવે સુરા બોલ લીધે ને તમે વ્યસન તો રામદેવ.
ના, અમારે શું છે,
એમ નહીં,
મંડપે એક નંબર થાય આપણે.
આપણા ગામમાં થાય.
અમારે મંડપ છે ને, મંડપ થયો તો આની પેલા એકવાર મંડપ થયો તો ત્યારે બહુ ઝાઝા ટાઈમ પેલા હું નાની હતી ને ત્યારે, અને મને મંડપમાં ખોઈ નાખી હતી.
હા.
બાલાગામ ગયો હતો ને આપણે, એ તો કેટલા વર્ષ થઈ ગયા
આ મંડપમાં તો બહુ તું નાની હતી કઈ બહુ.
તે ખોઈ નાખી હતી ને મને.
એ મંડપ છે તો આપણે
એ તો હા,
ક્યાં
ઓછા રોડ ઉપર અને આ થાય બામણાસા રોડ ઉપર.
એ તો કળશ ઓલા છે ને ઓલું સપ્તાહ બેઠી હતી ન્યા ખોવાણી
આપણે તો મંડપ ઘણા થઈ ગયા.
શ્રી
ક્યાં ખોઈ હતી?
એમને.
જો મને એક મંડપમાં
વાસણદેવી માતાજી મંદિર છે ને એ આજુબાજુ.
હા, અહીંયા તો તું હાવ નાની હતી એટલે તને બહુ કઈ
ન્યા
આપણે 6-8 મંડપ થઈ ગયા. કેટલા
બાલાગામમાં,
ગામમાં.
પાલા ગામમાં?
પણ વર્ષોથી આવતા છે ને ક્યાં, એટલે આપણે તો ત્યાં
ઈ તો આપણે તો મને તો આ પેલો એક મંડપ હું નાની હતી ત્યારનો ને અત્યારે બીજો, એની ખબર હે.
એટલા મંડપ નાના હતા ત્યારે.
આની પેલા થયા હોય એ તો આપણે ખ્યાલ ના હોય.
બે આ આપે થયા, પછી બે આપણે અહીંયા પિક્ચર વાળામાં થયા, એક જીનમાં થયો, પછી એક અહીંયા રામાપીર મંદિર છે ત્યાં થયો અને કોણ રસ્તે થયો.
રામાબેન મંદિર. હા, તો ઘણા થઈ ગયા.
આની પેલા અમે દોરી તો લઈ આવ્યા હતા.
એ હું ભૂલી ગયો ભાઈ.
હા,
ત્યારે થવાનો હતો મંડપ, પણ ત્યારે પાછું આયોજન નહોતું થયું. એટલે આ વખતે ફાઈનલી આયોજન તો કરી લીધું. આ વખતે એમ બધાને અમને થતું હતું કે થશે કે નહીં થાય ને એવું બધું, મીન્સ કે એમ કહેતા હતા કદાચ ને આવતા વર્ષે કરે ને એવું બધું, પણ ના, આજે ડેટ લેવાઈ ગઈ એટલે એમ શ્યોર થઈ ગયું, પાક્કું થઈ ગયું કન્ફર્મ કે નહીં થવાનું છે એમ.
પાંચમા મહિનામાં ને
પાંચમા મહિનામાં છે,
પાંચમા મહિનામાં.
19/5 ઊભું થશે.
આમ ગણીએ તો 4 મહિના જેવું છે હવે બધી.
એટલે આમ તો મસ્ત, કારણ કે એટલા ટાઈમ પછી થાય, ઝાઝા વર્ષો પછી થાય છે, એટલે મંડપ એ મસ્ત થવાનો હે.
4 મહિના એટલે આમ તો કઈ ન કહેવાય, એટલા મહિનામાં જતા હું વાર લાગશે પછી.
ભાઈ આપણા ગામમાં ગમે એ કાર્ય થાય ને તો પૂરા ઉત્સાહથી થાય અને બધા હળીમળી
ગામ આમ અમારું મોટું હે, ખાલી કહેવાનું જ ગામ એમ હે, સિટી જેવું ને મોટું ગામ, એટલે બધું એમ કાર્યક્રમ આવે તો બધાય અમે બ્લોગ ને અમુક બનાવતા હોય, જોકે અહીંયા નતા એટલે એના નથી બ્લોગ, બાકી તો બધા એમ જે તહેવાર હોય બધા ફેસ્ટિવલ એટલે મસ્ત રીતના સેલિબ્રેટ કરતા હોય.
બધા હળીમળીને કામ કરે.
તારે આમ ના બેહવાનું છે.
હું સાંભળું બધીનું
હવે બે શબ્દ તારા વારો.
મમ્મી તો રાહ જોઈને બેઠી, મંડપ આવે એટલે એ કે રોકાઈ જ જાય કે અત્યારે જ.
મમ્મીને સ્પેશિયલી મમ્મીને
કે આ મંડપ આવે ત્યાં સુધી રોકાઈ જઈએ.
હા, જામનગર કેન્સલ કે
મંડપ ને એવું એને વધારે ગમે, એટલે એને મજા આવે એવું બધું સપ્તાહ
હા,
બધાને મજા આવે ભાઈ, એને જામનગર ના જ જાવ એમ.
પછી કથા ને એવું બધું હોય તો એમાં મજા આવે એને.
બાલા ગામવાળાને બધાને ભાવ છે અને ભાવથી વધારે મંડપ કરવાની તમન્ના છે.
હા, એ વાત તો સાચી છે બધાને એમ.
એ આપણે આ સાઈડ છે ને ગામડાઓમાં બધી આવું વધારે હોય,
હા, અમે કેટલા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા.
હમ
મંડપના શોખ ને એવા બધી વધારે હોય, એમ કે કઈ સપ્તાહ બેઠી હોય ને.
અને એક બીજું અહીંયા શું પેલું સપ્તાહ ઈ અલગથી હે ને,
એ મંડપ પેલા
આસારામ બાપુ,
એ તો દાસારામ બાપા.
અહીંયા દાસારામ બાપા અમારે સપ્તાહ બેસવાની હે, ઈ કંઈક 1 તારીખ થી હે I think. તો 1 તારીખ થી ન્યાય સપ્તાહ છે,
કા અહીંયા તો બીજ છે ને, હમણાં બીજ નો પ્રોગ્રામ નથી આવતો? સપ્તાહ ક્યાં થઈ ગઈ?
એટલે બીજ ને સપ્તાહ ને બધો પ્રોગ્રામ
એ આવતી 31 આજે મહિનો પૂરો થતા 31 તારીખે છે બીજને દિવસે, તો બધા આવજો પ્રોગ્રામમાં.
હા,
ઈ ઉજવણી કરવાની હે પછી.
સંત શ્રી દાસારામ બાપાના
15 દી રહ્યા, 15-16 દી અહીંયા હમણાં જ
હા,
આસારામ બાપાનું
છે બા. જોરદાર પ્રોગ્રામ થાય અહીંયા અને એને વિડીયો બનાવીશું આપણે.
એટલે મમ્મી તો
એ પણ અમારે ગામ સમજતું હોય અને ભવ્ય પ્રોગ્રામ.
તો એવું છે અત્યારે તો. બાકી તો હાલો બધાને ગુડ નાઇટ, કેમ કે જો અત્યારે સુવાની તૈયારી હાલે.
10:30 થઈ ગયા અત્યારે. અમારે ઋતુડું અત્યારે રમી રમીને હમણાં ગયું,
ઓહો, એ જો આગળ જ ગઈ.
હા, એ હું મૂકી આવી ને તારા
ડાન્સ ને ડિસ્કો ને ટીટોડો કરી કરી.
હમ હમ
ક્યાંય નહોતી જાતી. મનાભાઈ કે હાલ અહીંયા, તો એ જોઈએ ને હું બોલતો તો
બાકી તો હાલો હવે બધાને ગુડ નાઇટ ને બાય બાય. હું વાંચી લઉં.
મમ્મી આ ફોટો મારો કાઢી નાખ્યો તું.
આ ફોટો મારો જે રાખ્યો છે.
અને આપણે શું કહેવાય, વિડીયોમાં નવા હોય લાઈક છે સબસ્ક્રાઈબર ભૂલતા નહીં.
એ તે પાયરલ રાખ્યો, મેં કઈ એમને નથી રાખ્યો.
અને બધા મળીએ નવા બ્લોગમાં. ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ અને બાય બાય.
જોતા રહીજો છેલ્લે સુધી.
આ મમ્મીને કંઈક કેવું જો સાંભળી ગયું.
મમ્મી બોલી દે તારે જય જય શ્રી રામ.
શું કે
હું બોલતી હતી?
હાલો બધાને ગુડ નાઇટ.
બાય બાય કે હું
સુવાની તૈયારી થઈ ગઈ.
લે હું તો કહું કેટલું બોલવાનું સાડી એ કે good night, bye bye.
ભૂલાઈ ગયું ને?
Okay, તો બધાને ગુડ નાઇટ ને Bye bye.
ભૂલાઈ ગયું ને?